આવી ગયા સી પાનોના ઢગલો હારવાનો હે આપવા.
ગામમાં ગઈ હતી ને એટલે.
જો આવું બટે.
પેલા હે ને આવું આવું બ- કારું કારું રહ્યું ને.
મારે ઉતારવાનું થતું જ નહીં, મારું કામ.
દેખાય એ શું?
એકને ચાલીએ બે નો બે નો વાગવા દીધા કે તા દિન કે હું કરે તા તો એમને ચાય.
નહીં, એટલા વહેલા કેમ શું કરતા?
તમારું ખોબડું દેખાડો.
આવું વાયરલ.
ઓલી આવે ખૂબ ગુલું વધારથી. ચાલો લાયો માર પાસે. આપણે જઈશી તો નાખવા ગહાડી ચોકે ઢગલો કરવાનો હે અહીંયા. જો ઢોરા સરે છે, માસે ખોખાવાળું પડું. રસ્તામાં આવે છે આવા કાંટા. આપણે આવી ગયા છીએ ઢગલે, તો આપણે અહીંયા ગાહડી નાખી દઈશું. ને અહીંયા આવડો ઢગલો કરી નાખ્યો. જો અહીંયા આટલું નાખી દીધું છે. પડખે છે રીંગણી, નીચે આકડીઓ ગવાર છે ને મસ્તીનો ખીલાણો હે ને, જો કેટલો મસ્ત ઊભો વાકડીઓ ગવાર છે. સિંગો આવી કુક કુક નાની હે. આપણે ચાલો કહાડી ઠલવી નાખીએ. હા, બસ રેડી. હાલો ચાલો, તો આપણે બધું પાન બધું તો નહીં ટચ કરીને કેવી રીતે પૂરો થઈ ગઈ જોઈએ. ચાલો તો આપણે જઈશી ઘરે. તો બધાને જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.